શિયાળામાં શનિ રવિ હોય કે પછી ઘરે અચાનકથી કોઈ મહેમાન આવ્યા હોય તો આવું ગરમા ગરમ ખજૂરનું દૂધ બનાવવા માટે ખૂબ જ ઓછો સમય લાગશે. જેટલી વારમાં તમે ચા બનાવી લ્યો છો એટલી વારમાં આ ખજૂરનું દૂધ બનીને તૈયાર થઈ જશે. તો આ ખજૂરનું દૂધ નહીં તમારે ફાટે કે નહીં કોઈ પ્રકારનું મિશ્રણ છે તે ખરાબ થાય, અને તમે સ્ટોર પણ કરી શકશો એ રીતે આપણે બનાવશું. તેની માટે અહીં મેં ખજૂર, થોડા મિક્સ ડ્રાય ફ્રૂટ્સ, દૂધ અને એલચી, જાયફળ અને કેસર લીધું છે. કેસર અને જાયફળ છે તે એકદમ ઓપ્શનલ છે, તમારે સ્વાદ માટે ઉમેરવું હોય તો ઉમેરી શકાય અને સ્કીપ કરવું હોય તો સ્કીપ કરી શકાય. હવે ખજૂરને આપણે સૌપ્રથમ ગરમ પાણી નાખી અને બે વાર ધોઈ લેવાનો છે. તેની ઉપર ખૂબ ગંદકી લાગેલી હોય છે અને તેના કારણે ખજૂરનું દૂધ છે તે ફટાફટ ફાટી જતું હોય છે. તો બે વાર આપણે ધોઈ લેવાનો અને હવે એક મિક્સર જારની અંદર સીધો જ આપણે ખજૂરને લેશું. મારે અહીં ખજૂર છે તે પાક માટે જે સ્પેશિયલ પોચો આવે છે તે મેં લીધો છે. તમે દેશી ખજૂર પણ લઈ શકો છો જે કડક આવે છે એને. તો એને થોડી વાર માટે પાણીમાં રહેવા દેવો, પછી તમારે એને આવી રીતે ઠળિયા છે તે કાઢી લેવા. તો મેં અહીં ઠળિયા બધા જ કાઢી લીધા છે અને લગભગ 8થી 10 નંગ પેશી મેં અહીં લીધેલી છે. સાથે અહીં મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે. તમને જે પસંદ હોય તે તમે ઉમેરી શકો છો, જે ન પસંદ હોય તમે સ્કીપ કરી શકો છો. પરંતુ આ રીતે કાજુ, બદામ, અખરોટ, પિસ્તા બધું ઉમેરવાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. કેસર મેં લીધું છે, એ પણ એક સ્વાદ માટે, એક ફ્રેગ્રન્સ માટે બહુ સરસ એવો ટેસ્ટ આવે. સાથે 4 એલચી લીધી છે અને જાયફળને આ રીતે તોડી અને થોડું એવું ઘસી લેશું આપણે, જેથી મિક્સરમાં છે જારની અંદર એકદમ સરસ એવું વટાઈ જાય. તો આ પ્રોસેસમાં આપણે ખજૂરને પલાળવા પણ નહીં દેવો પડે અને આ રીતે સીધો જ મિક્સર જારની અંદર લઈ અને તેને વાટી લેવાનો. તેને વટાતા એને કોઈ પણ પ્રકારનું અંદર લિક્વિડ ઉમેર્યા વિના પહેલાં આ રીતે વાટી લેવાનો, જેથી તે એકદમ સરસ મિક્સ થઈ જાય. તમે અગાઉથી જ દૂધ ઉમેરી વાટશો તો ખજૂરના કટકા રહી જશે અથવા તો ડ્રાયફ્રૂટના કટકા રહી જશે એવું થાય. આ રીતે થોડો વટાઈ જાય પછી થોડું દૂધ ઉમેરી અને પેસ્ટ બનાવી લેવી. તમને જો આ રીતે ઓછું દૂધ લાગે તો થોડું ફરી વખત દૂધ ઉમેરી આવી રીતે 1થી 2 વાર થોડું થોડું દૂધ ઉમેરી અને સરસ એવી પેસ્ટ આ રીતે બનાવી લેવાની. અને આ પેસ્ટ તમારે જો સ્ટોર કરવી હોય તો તમારે અહીં દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ કરવાનો અને એક કાચની બોટલની અંદર તમે 2થી 3 દિવસ સુધી ફ્રીજની અંદર સારી રીતે સ્ટોર કરી શકો. જ્યારે પણ કોઈ મહેમાન આવે ત્યારે પેસ્ટ કાઢી અને ખજૂરનું દૂધ ફટાફટ તમે બનાવી શકો. તો અહીં મેં વાસણની અંદર પહેલાં ગરમ કરવા માટે દૂધ મૂકી દીધું છે અને હવે જેટલી પેસ્ટ તમારે ઉપયોગમાં લેવી હોય તેટલી ઉમેરી આ રીતે દૂધ બનાવી લેવાનું. તો એક વખત દૂધ ગરમ થઈ જાય પછી જ પેસ્ટ ઉમેરવી, એ ખાસ ધ્યાન રાખવું. અને પેસ્ટ ઉમેર્યા પછી ધીમો ગેસ કરી તમારે 2થી 5 મિનિટ સુધી ઉકળવા દેવું. તો આ રીતે ઉકળી જાય અને બધું જ પેસ્ટ આપણી દૂધની અંદર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું.
તો મહેમાન આવે ત્યારે જેટલી વારમાં તમે ચા બનાવશો એટલી જ વારમાં આ khajurnududh બનીને તૈયાર થઈ જશે. અત્યારે શિયાળામાં તો ખૂબ જ માત્રામાં ખજૂર અને દૂધનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કેલ્શિયમ ભરપૂર માત્રામાં આપણને મળી રહે. તો આ રીતે ખજૂરનું દૂધમાં 1થી 2 ઉભરા આવે એટલે ગેસને બંધ કરી દેવાનો. તો જો વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને લાઇક કરી શેર જરૂરથી કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીં મેં ખજૂરને આ રીતે સર્વ કર્યું છે. તમે આને ગરમ ગરમ પણ પી શકો અને ઠંડુ કરીને પણ મિલ્કશેકની જેમ પી શકો છો. ઉપરથી આપણે થોડા મિક્સ ડ્રાયફ્રૂટને અથવા તો મેં અહીં ફક્ત પિસ્તા લીધા છે, તમને જે પસંદ હોય તે તમે ઉમેરી શકો અને તેને ગરમ ગરમ જ સર્વ કરો તો વધારે સરસ લાગે અને ઠંડુ કરો તો તેમાં આઈસ્ક્રીમ ઉમેરી સર્વ કરો તો એ વધારે ટેસ્ટી લાગે. આ રીતે બંને રીતે તમે સર્વ કરી શકો.